તો હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લઈએ મિત્રો, અત્યારે થયા છે સવારના આઠ અને આપણે અત્યારે વાડી આવી ગયા છીએ અને આપણે ઘઉંમાં આ આ બધું આપણે ઘઉં દેખાય, ઘઉંમાં આજે આપણે બીજવાણવાનું ચાલુ કરવાનું છે. તો અત્યારે જોઈ લ્યો, હજી મોટર ચાલુ કરી છે આપણે. અને જો આ નાકું દેખાય ને, આ ધોરિયાનું, જો આ ધોરિયાના ત્યાંથી આ બાજુના તુર સાઈડનો ભાગ આપણે પાવાનો છે, ખાલી એટલા નાકા. તો જોઈએ આપણે કેટલી વાર લાગે છે તે. બાકી તો જોઈ લ્યો, ઘઉંમાં ઉગાવો સારો આવી ગયો છે. હજી કેટલા ચાર પાંચ દી થયા. તમને બધાને એવું હતું ને કે ડીએપી નથી મળતું, અમે ડીએપી લઈ આવીને ઘઉં વાવી દીધા અને પાછું બીજ વાળવાનું ચાલુ છે આજ. તો તમારે ત્યાં કેવી છે ખાતરની સોલ્ટર, તો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. અને જોઈ લ્યો, હજી પાણી અહીં પૂગ્યું છે. પછી હમણાં આપણે એને નાકા વાળો ચાલુ કરીએ. જો એટલા ખાલી ઓલું દેખાય પીળું ગુણ્યું, ત્યાંથી તુર લગી ખાલી પાવાનું છે. તો ચાલો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો અને આ વીડિયો બનાવો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો, વાંથી મિત્રો અત્યારે આ ત્રીજા નાકામાં પાણી જાય છે. અને આપણે જો ઓલો બીજો થાંભલો દેખાય ને આ સાઈડમાં, ત્યાં કણે ખાલી અડધે ને ઉપર થોડુંક પાણી જાય ને ત્યાં નાકું વાળી લેવું પડે છે, ત્યાં પૂગી હોતન જાય છે. જોઈ લ્યો, અત્યારે આમાં ઘઉંમાં બીજવાણવાનું ચાલુ છે. એટલે આમાં ઉગાવો કેવો આવ્યો ને એવું તમને થોડોક નજીકથી દેખાડી દો. હજી કેટલા દી આપણે ચાર દી થયા છે અને તમે આમાં જોઈ શકો છો, દેખાય તમને જે આ બધા એવું દેખાય ને, આ છે ઘઉં બધા ઉગી ગયેલા. જોઈ જુઓ, આવી રીતના ઘઉં ઉગાવો આવી ગયો છે. અને ઓલી બાજુના ક્યારા દેખાય ને પાયેલા ઓલી બાજુ, એ આપણે કાલ બીજ વાણવાના છે. અને આજ ખાલી આપણે આ પહેલે દી જે ક્યારા પી ગયા ને એ તે ક્યારે આપણે આજ બીજ વાણવાના છે. બાકી ઓલી બાજુના રહ્યા ને એ કાલ. એટલે આ તુર અહીંથી આ તુર દેખાય ને, તુર લગી ગયા આજે બીજ વાણવાના છે આપણે. તો હવે ખાલી આપણે આની પાસે એક નાકું જ બાકી રહ્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, જો આ કુંડીના બાજુ ધોરિયો રહ્યો ને ત્યાંથી હેઠ અહીંયા લગી પાયું. અને અત્યારે થયા છે અગિયાર. તો આપણે આઠ વાગે મોટર ચાલુ કરી હતી ને આપણે સવા અગિયાર જેવું થાય ને ત્યાં પી જાય હોતા ને.
જોઈ લ્યો, અત્યારે હજી પાણી ચાલુ છે. આપણે જો આપણે જો ઓલો બીજો થાંભલો દેખાય ને ત્યાં એને પાણી થોડુંક ટપી જાય ને એટલે આપણે વાળી લેવી ને એટલે નાકું ઠેઠ શેઢે પૂગી જાય છે. અને અત્યારે જો ખાલી આપણા એક જ ખાલી નાકું બાકી છે આની પછી, તે પછી મોટર બંધ કરીને આપણે જવા દેવી ઘરે.